પંચમહાલ રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર છવ્વીસ અંતર્ગત હાલોલ ખાતે પોલીસ દ્વારા સો હેલ્મેટનું વિતરણ કરાયું. પંચમહાલ જિલ્લા પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર છવ્વીસની ઉજવણી કરવામાં આવી રહી છે. વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃતિ આવે અને માર્ગ અકસ્માતો ઘટે તેવા શુભ આશયથી પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે હાલોલના ટીબી પાટિયા ખાતે એક વિશેષ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ પોલીસ અને ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા અહીંથી પસાર થતા બાઇક ચાલકોને અટકાવીને સમજણ આપવામાં આવી હતી અને આશરે સો જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો.
રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસ અંતર્ગત અ, પબ્લિકમાં અવેરનેસનો કાર્યક્રમ અને જે લોકો હેલ્મેટ પહેરવા જાગૃત થાય તે માટે જેઈ વર્નોવા કંપની અને યુનાઇટેડ વેના સહયોગથી આજરોજ અ, હેલ્મેટ વિતરણનું વ્યવસ્થા કરવામાં આવેલી છે. સો જેટલા હેલ્મેટ વિતરણ કરવામાં છે. જે આજુબાજુની પબ્લિકમાં ઘણી વખત અકસ્માતો બનતા હોય છે, એવા સંજોગોમાં હેલ્મેટ નહીં પહેરવાના કારણે માણસના મૃત્યુ પણ નિપજતા હોય છે. તેવા સંજોગોમાં થોડોક અવેરનેસમાં લોકોમાં જાગૃતતા વધે તે માટેનો આજરોજ એક કાર્યક્રમ અહીંયા હાલોલ ટીંબી ત્રણ રસ્તા ખાતે યોજવામાં આવેલો છે, જેમાં જેઈ વર્નોવા કંપની, યુનાઇટેડ વે તથા પોલીસના અધિકારીઓ હાજર છે અને હમણાં ક- હેલ્મેટનું વિતરણ કરવામાં આવનાર છે. સોરી, આજરોજ સો હેલ્મેટનું વિતરણ હમણાં કરવામાં આવે છે.
કેટલા હેલ્મેટનું વિતરણ?
ગ્રામ્ય વિસ્તારના લોકોને લાભ મળી રહે તે માટે આ ગ્રામ્ય વિસ્તાર પસંદગી કરવામાં આવેલ છે.